સુરત શહેરમાં ધોરણ 10ની બોર્ડની પરીક્ષા માટે કેન્દ્ર પર જઈ રહેલા વિદ્યાર્થીનો રસ્તામાં અકસ્માત સર્જાયો. વિદ્યાર્થી કે જે હાથે પરીક્ષા લખવાનો તો એ જ હાથમાં ફ્રેક્ચર આવ્યું. વિદ્યાર્થીએ રાઇટરની મદદથી પ્રથમ પેપર આપ્યું, તો પેપર આપ્યા બાદ વિદ્યાર્થી સારવાર અર્થે નવી સિવિલે પહોંચ્યો હતો. ત્યારે હવે વિદ્યાર્થીના હાથમાં ફ્રેક્ચર હોવાનું સામે આવતા તમામ પેપર તે રાઇટરના મદદથી આપશે. મળી આવતી જાણકારી અનુસાર મૂળ રાજસ્થાનના વતની અને હાલ શહેરના પૂર્ણા ગામ ખાતે આવેલ સીતાનગરમાં રહેતા ગોવિંદ રામ પ્રજાપતિ કાપડ માર્કેટમાં નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમના પરિવારમાં ત્રણ સંતાન છે. તે પૈકીનો સૌથી મોટો પુત્ર અનિલ પ્રજાપતિનું ગતરોજ ધોરણ 10 બોર્ડની પરીક્ષાનું પ્રથમ પેપર હતું. ત્યારે પરીક્ષા આપવા માટે અનિલ ઘરેથી સાયકલ પર સેન્ટર ખાતે જવા માટે નીકળ્યો તો આ દરમિયાન પરીક્ષા સેન્ટર પહોંચે તે પહેલા જ અનિલને બાઇક ચાલકે અડફેટે લેતા સાયકલ સાથે નીચે પટકાતો કે જેથી નીચે પટકાઈ ગયેલ અનિલને જમણા હાથના આંગળીઓમાં ઈજાઓ પહોંચી હતી. વિદ્યાર્થી જે હાથથી પરીક્ષા આપવાનો હતો એ જ જમણો હાથ આંગળીઓમાં ઈજાઓ પહોંચી હતી. પરીક્ષા આપે તે પહેલા જ વિદ્યાર્થીના હાથમાં ફ્રેક્ચર થતા વિદ્યાર્થીએ પરીક્ષાને મહત્વ આપી ભાંગી ગયેલા હાથ લઈને જ પરીક્ષા કેન્દ્રે પહોંચ્યો હતો, જ્યાં શિક્ષકો વિદ્યાર્થીને જોઈને ચોંકી ઉઠ્યા. જે બાદ વિદ્યાર્થીને રાઇટરના માધ્યમથી બોર્ડની પરીક્ષાનું પ્રથમ પેપર આપવા દેવામાં આવ્યું. ત્યારબાદ પેપર આપ્યા બાદ તે સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યું, જ્યાં સારવાર લીધા બાદ ડોક્ટર અને સર્ટિફિકેટ બનાવી આપ્યું હતું, જેથી બાકીના તમામ પેપર હવે અનિલ રાઇટરની મદદથી આપશે.
बस रिपीट। मेरा नाम अनिल प्रजापति है। मैं कक्षा 10th में पढ़ता हूँ। मेरे स्कूल का नाम प्रकाश विद्यालय है और मेरे प्रिंसिपल सर का नितिन सर नाम है। मैं आज मेरा बोर्ड का पेपर था, तो इसमें मेरा एक्सीडेंट हो गया और मेरा बोर्ड का पेपर समर्पण स्कूल में लगा था। तो मैंने पहले हॉस्पिटल नहीं गया, मैंने पहले बोर्ड की परीक्षा को ज़्यादा महत्व दिया, मेरा भविष्य का सवाल था, इसलिए आज मेरा हिंदी का पेपर था और मेरे को वहाँ पे स्कूल के द्वारा हेल्पर भी मिले।
और कहाँ से आप जा रहे थे, किस तरह से एक्सीडेंट हो गया था, कहाँ चोट लगी थी?
मेरा अर्चना स्कूल के सामने से मैं आ रहा था तो वहाँ पे बाइक सामने से आई और वहाँ मेरा एक्सीडेंट हो गया।
कहाँ पे चोट लगी और किस तरह से परीक्षा दी अभी?
मैं साइकिल मेरे राइट हैंड से मैं लिखता हूँ तो इसमें फ्रैक्चर आया हुआ है।
अभी कहाँ पे आए हो, डॉक्टर ने क्या बताया?
अभी डॉक्टर ने बताया कि सिविल हॉस्पिटल में आए हुए हैं। डॉक्टर ने कहा कि आप लिख नहीं सकते अभी,
आगे की परीक्षा कैसे दोगे?
वो रिपीटेड एग्ज़ाम में या ऐसा कुछ करेंगे, राइटर की हेल्प से।
નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.